જય જવાન જય કિસાન. આપ સૌને જણાવતા આનંદ થાય કે ભાભર મુકામે અમારા શ્રવણભાઈએ ફુવારા માટે નવી દુકાન કરી છે. આપણી શુદ્ધ ગુજરાતીમાં જ કહીશું, આમ તો છે જયવીર ઇરિગેશન આજે ઓપનિંગ કર્યું છે. અને હવે ભાઈ, તમને એડ્રેસ એકવાર.
આનો એડ્રેસ છે આઈસીઆઈસી બેંકની સામે, માર્કેટ યાર્ડ ગેટની બાજુમાં, પ્રથમ ફ્લોર ઉપર, ભાભર.
તો એકવાર જો ભાભર ના હોય અને તમારા ખેતરમાં જો ખેતીની પેટર્ન બદલવી હોય તો શરૂઆત આપણે ટપક અને ફુવારાથી કરવી પડશે. હવે તો સરકારે સબસિડી પણ ઘણી બધી આપી દીધી છે. તો એકવાર આપણે સ્ક્રીન ઉપર નંબર એમનો નાખીશું, તો એકવાર અમને જરૂર કોન્ટેક્ટ કરજો અને પૂરી વીડિયો પણ તમને બતાવશું. જય જવાન જય કિસાન. આપણું ભાભર બજાર અને આ છે એમને દુકાનનું આજે ઓપનિંગ કર્યું છે. જો ઘણા જયવીર ઇરિગેશન સરકાર માન્ય સબસીડી વાળા ફુવારા કરી આપવામાં આવશે. તો એકવાર અમારા ભાભર મુકામે શ્રવણભાઈની દુકાનનું મુલાકાત જરૂર કરજો. તો જો ભાભર ફુવારા નવી જોવા તમે લેવા કે આવો તો આપણે ઉત્સવ મોલ જે આપણે ભાભર લાઠી બજારમાં છે, અહીંયા પણ છે એની બીજી શાખા, જે અમારું પિનલ સિંગ તેલ મળે જ છે અહીંયા. જો આજ પપ્પાને ને અમને પહેલી વાર ખબર પડી કે ઉત્સવ મોલની બીજી શાખા પણ છે. શું કેવું પપ્પા?
હા, હવે કોઈને પણ જો ભાભરવાસીઓને ભાભરમાં ના જવું હોય અને હાઈવે ટચ અમારે શિવરાજસિંહભાઈ માર્કેટની બાજુમાં જ એમનો બીજો મોલ છે, ત્યાં પણ અમારું પિનલ સિંગતેલ મળે છે. ડૉક્ટર સાહેબ પણ આ જોડે છે, એટલે કોઈને હાઈવે ઉપર જોતું હોય તો પણ મળે છે. આજે બધાને મેં આ વિડીયોના માધ્યમથી આજ ફરીવાર આ વિડીયોમાં પણ શિવરાજસિંહભાઈનો નંબર નાખજો, જેથી કરીને ભાભરવાસીઓને ખબર પડે. ચોખ્ખું ખો, થોડું ખો પણ સારું ખો. અને જો પૈસા ગમે એટલા હોય પણ શરીર સારું હોય શું કામમાં આવવાના? એટલે શરીર સાચવો અને શુદ્ધ સિંગ તેલ ખાઓ, આપ સૌને વિનંતી કરું છું.
આજે ભાભર મુકામે આવ્યા છે કનુભાઈના હોસ્પિટલની મુલાકાતે. અમારા ઠાકોર સમાજનું ગૌરવ છે અને આ રહ્યું એમનું એડ્રેસ.
મજામાં ડૉક્ટર સાહેબ તમે?
અને આ રહ્યા અમારા ડૉક્ટર સાહેબ.
ના કાલે ના.
છે અમારા ઠાકોર સમાજનું ઘરેણું
હા, ડૉક્ટર ગોવિંદભાઈ કનુભાઈ, સોરી, ડૉક્ટર કનુભાઈ, અને જેમની હોસ્પિટલ ભાભરમાં આવી છે, સાઈ કૃષ્ણા હોસ્પિટલ.
કાનુભાઈ.
ખરેખર બહુ આનંદ થયો. ડૉક્ટર હોવા છતાં સદારામ બાપાને ખૂબ માને છે, ખૂબ સરળ નિર્મળ સ્વભાવ છે એમનો. અને ખરેખર ડૉક્ટર ઘણા દુઃખ તો સ્વભાવથી જ લઈ લેતા હોય છે, એવા જ અમારા કનુભાઈ ડૉક્ટર સાહેબને. હું તો કોઈ બીમાર ના થો અને થો તો અવશ્ય એમની બાબાની મુલાકાત લેજો.
આ બાજુ આવતા. શરૂઆતમાં એ અમારે એવું જ હતું, કોઈ આપણને તો પેલા કોઈ ઓળખે જ નહીં શરૂઆતમાં. શિક્ષણ આવ્યું, શિક્ષણ પછી તો અત્યારે હાલમાં પબ્લિક.